હેલો એવરીવન, અને સ્વાગત છે તમારું ફરીથી નવા ટોપિકમાં. આજનો આપણો ટોપિક છે પ્રાણી પેશી. તો પ્રાણી પેશી વિશે થોડીક વાત કરવાની છે કે પ્રાણી પેશીની અંદર આપણે કેટલા ટાઈપ છે અને અલગ અલગ ટાઈપ વિશે જોવાનું છે કે જે પેશી છે એ પેશીની અંદર શું શું જોવા મળે છે. તો આપણે આગળ વાત કરી હતી કે પેશી એટલે શું થાય છે કે કોષોનો સમૂહ, બરાબર? કે શરીરમાં નિશ્ચિત સ્થાન પર એક વિશિષ્ટ કાર્ય કરતા કોષોના સમૂહને શું કહેવાય છે? પેશી કહેવાય છે. તો પ્રાણી પેશીની અંદર ટોટલ આપણે ચાર પ્રકારની પેશી જોવાની છે: અધિચ્છદીય પેશી, સંયોજક પેશી, સ્નાયુ પેશી અને ચેતા પેશી. તો આ ચારે ચાર પ્રકારની પેશી ભેગી મળી અને એક સુંદર મજાને આપણી શરીરની અંદર છે આખું શરીરની રચના કરે છે અલગ અલગ પેશીઓ. તો ચારેય પેશીને આપણે ડિટેલની અંદર જોઈએ તો સૌપ્રથમ આવે છે અધિચ્છદીય પેશી. અધિચ્છદીય પેશીની અંદર આપણે ટોટલ 6 યા 7 ટાઈપ જોવાના છે. એમાંથી પહેલો પ્રકાર છે લાદીસમ અધિચ્છદીય પેશી, એટલે કે સ્ક્વોમસ એપિથેલિયમ ટિશ્યુ. તો લાદીસમ પેશીના બે પ્રકાર છે. પહેલો આવશે સરળ લાદીસમ પેશી અને બીજો ટાઈપ છે સ્ત્રુત લાદીસમ પેશી, એટલે કે સિમ્પલ સ્ક્વોમસ અને સ્ટ્રેટિફાઈડ સ્ક્વોમસ. હવે બંનેની વિશે આપણે થોડું થોડું જોઈ લઈએ કે શું કહેવા માગે છે. તો સરળ લાદીસમ પેશી છે એનો કેવા શેપની હોય છે, કેવો આકાર હોય છે? તો એક ખૂબ જ પાતળા અને ચપટા કોષોનું એક સ્તરીય આવરણ જોવા મળે છે. હવે આનો મતલબ શું છે? તો તમે અહીં જોઈ શકો છો કે જે લાદીસમ પેશી છે, બરાબર, આ એનો આકાર પહેલાં કેવો હોય છે? એક લાદી જેવો હોય છે, બરાબર? પછી એકદમ પાતળા કોષોનું એક સ્તર છે, સેલ છે એકદમ કેવો હોય છે? પાતળો હોય છે અને એક સિંગલ લેયર જ જોવા મળે છે આપણને, બરાબર? આવી રીતે એક આખું છે, સિંગલ લેયર છે અને એની અંદર આમ લાદીની ગોઠવણી જોવા મળે છે. આપણે ઘરે કેમ ટાઇલ્સ હોય છે એવી રીતે લાદીસમ અધિચ્છદીય પેશી છે એ સરળ લાદીસમ અધિચ્છદીય પેશી આવી રીતે જોવા મળે છે. તો આનું સ્થાનની વાત કરીએ તો કઈ કઈ જગ્યાએ જોવા મળે છે? તો રુધિર વાહિની, એટલે કે આપણી જે રુધિર વાહિની આવેલી છે અલગ અલગ, એ પછી ફેફસાના વાયુ કોષ્ટકમાં જોવા મળે છે. તો આ અહીંયા તમને જોવા મળશે કે આ જે વાયુ કોષ્ટક તમને ખબર છે, આ આપણા ફેફસા થઈ ગયા અને એની અંદર જે આ ઝીણા ઝીણા દ્રાક્ષ જેવી રચના હોય છે એને શું કહેવામાં આવે છે? વાયુ કોષ્ટક. તો આ વાયુ કોષ્ટકની જે અંદરની રચના છે, બરાબર, એ શેની બનેલી હોય છે? તો કે સરળ લાદીસમ અધિચ્છદીય પેશીની બનેલી જોવા મળે છે, બરાબર? પછી આવે છે એનું કાર્ય. તો એનું કામ શું જોવા મળે છે? તો કામની અંદર એવું છે કે પદાર્થનું વહન કરવું જ્યાં પાતળી સપાટીની જરૂર હોય છે. હવે આપણને ખબર છે કે આ શું કરે છે વાયુ કોષ્ટક?
ઓક્સિજનને, સોરી, કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે અને ઓક્સિજનને શું લે છે? અંદર લે છે. એટલે કાર્બન ડાયોક્સાઇડને આપણે બ્લડ વેસલ છે એની અંદર મોકલે છે, એટલે કે લોહીની અંદર મોકલે છે. જ્યારે કાર્બન ડાયોક્સાઇડ છે લોહીમાંથી પાછું લે છે. એટલે શું કરે છે? પદાર્થનું વહન કરે છે. અલગ અલગ પ્રકારના પદાર્થ છે, જેમ કે લોહીની અંદર કાર્બન ડાયોક્સાઇડ ઓક્સિજનનું વહન થઈ ગયું. પછી અલગ અલગ શરીરના ભાગો છે કે જ્યાં ખોરાકનું વહન છે, બરાબર, કે જેમાં વિટામિન, પ્રોટીન વગેરે પ્રકારના જે ખોરાક છે, વગેરે પ્રકારના પોષક દ્રવ્યો છે, એનું વહન કરવાનું કામ છે એ આ પ્રકારની જો પેશી હશે તો સરળતાથી થશે. પછી આવે છે સ્ત્રુત લાદીસમ અધિચ્છદીય પેશી, એટલે કે સ્ટ્રેટિફાઈડ સ્ક્વામસ. હવે આ શું કામ કરે છે? હવે પહેલાં તો આનું કાર્ય છે કે ઘસારાથી બચાવ અને અનેક સ્તરમાં સુવ્યવસ્થિત ગોઠવણી કરે છે. મોટાભાગે ક્યાં જોવા મળે છે? ચામડી ઉપર, સ્કિન ઉપર જોવા મળે છે. અને બાહ્ય રક્ષણ, બરાબર, બાહ્ય રક્ષણ આપવાનું અને ઈજાથી બચાવવાનું કામ કરે છે. તો આપણી ચામડી છે, આપણને ખબર છે કે બહારનું વાતાવરણ છે, બાહ્ય વાતાવરણ જે છે એ બાહ્ય વાતાવરણની સામે શું કરે છે? રક્ષણ કરવાનું કામ કરે છે, કે બહારના વાતાવરણથી રક્ષણ આપે છે અને આપણને આપણે ઈજાથી બચાવવું એટલે કે આપણે શરીરની અંદર આ ઉપરના ભાગને ઈજા થશે તો શરીરના અંદરના ભાગને એટલું બધું ડેમેજ થશે નહીં, એટલે બાહ્ય વાતાવરણથી આપણને રક્ષણ આપવાનું કામ કરે છે. તો કઈ પ્રકારની પેશી છે? સ્ત્રુત લાદીસમ અધિચ્છદીય પેશી. અને સ્ત્રુત લાદીસમ અધિચ્છદીય પેશી છે એ લાટ બધા આવી રીતે શું કહે છે, લાદીસમ પેશીના ઘણા બધા લેયર જોવા મળે છે. લાટ બધા લેયરો બની અને શું કરે છે? સ્ત્રુત લાદીસમ અધિચ્છદીય પેશીનું નિર્માણ કરે છે. અને જે એ ઉપરના લેયરની અંદર જોવા મળે છે સ્ત્રુત લાદીસમ અધિચ્છદીય પેશી, એટલે કે એપિડર્મિસ જે લેયર છે એની ઉપર જોવા મળે છે. હવે એની પછી બીજી આવે છે સ્તંભાકાર અને ઘનાકાર અધિચ્છદીય પેશી. સ્તંભાકાર અને ઘનાકાર નામ ઉપરથી થોડો થોડો આઈડિયા આવી જતો હોય કે સ્તંભાકાર લાદીસમ અધિચ્છદીય પેશી અને ઘનાકાર અધિચ્છદીય પેશીની અંદર શું જોવા મળશે? તો સ્તંભાકાર છે તો એનો આકાર કેવો હોય છે? લાંબા થાંભલા જેવો કોષો જોવા મળે છે. અહીં તમને દેખાય છે, બરોબર, આ લાંબા થાંભલા જેવા કોષો જોવા મળે છે. પછી સ્થાન ક્યાં છે? તો આંતરડાની અંદરની દિવાલ, બરોબર, આંતરડું જે જો આપણને જોવા મળે છે, આપણે નાનું આંતરડું અથવા મોટું આંતરડું, એમાં જે અંદરની દિવાલ છે, બરોબર, કે જે આપણને ખબર છે કે વિલી નામની રચના, એટલે કે રસાંકુરો જે છે એ રસાંકુરો શેના બનેલા હોય છે? સ્તંભાકાર અધિચ્છદીય પેશીના બનેલા હોય છે. અને આનું કાર્ય શું છે? તો કે રસાંકુરોનું કાર્ય તમને ખબર હશે, અભિશોષણ અને સ્ત્રાવ, બરાબર. શું કરે છે? જે ખોરાકના કણો છે, ખોરાકની અંદરથી આવતા પોષક સ્તરો, પોષક દ્રવ્યો, સોરી, પોષક દ્રવ્યો છે એનું શું કરવાનું છે? શોષણ કરવાનું છે. અને જે જટિલ પોષક દ્રવ્યો છે એને સરળ જટિલમાંથી સરળ કરવા માટે અમુક પ્રકારના અંતઃસ્ત્રાવનું સ્ત્રાવ કરવાનું કામ કરે છે. અને બીજી એક આવે છે સ્તંભાકારની અંદર તે પક્ષમલ અધિચ્છદીય પેશી. તો પક્ષમલ અધિચ્છદીય પક્ષ સોરી પક્ષમલ અધિચ્છદીય પેશી, તો આનું શું હોય છે કે જે વાળ જેવી રચના હોય છે જે શ્વાસ નળીમાં જોવા મળે છે, બરાબર છે. તો આ સ્તંભાકાર જ છે, પણ સ્તંભની ઉપર આવી રીતે આમ પક્ષમાં જોવા મળે છે કે જે શું કરે છે કે જે એની ઉપર આ પક્ષમાંનો મતલબ શું થાય છે કે કોઈ બી રચનાની ઉપર આમ વાળ જેવી ઝીણી ઝીણી રચના હોય છે એને શું કહે છે? પક્ષમાં કહેવાય છે. અને આ મોટા ભાગે આપણી શ્વાસ નળીમાં જોવા મળે છે કે શ્વાસ નળી છે. અને બીજું એક જગ્યાએ ગર્ભાશયની દિવાલ, બરાબર, એટલે કે જે ગર્ભાશયની રચના છે, બરાબર, અને અહીંયા આવેલી હોય છે ઓવરી. તો આ જે ભાગ છે, બરાબર, આ ગર્ભાશયની આખી આ દિવાલ છે, ગર્ભાશયની દિવાલ ની નળી, એટલે કે આ જે છે જેને અંડવાહિની કહેવાય, બરાબર, ત્યાં આ પક્ષમલ અધિચ્છદીય પેશી જોવા મળે છે કે જે અંડકોષ આવે છે, અંડકોષનું વહન કરવાનું કામ કરે છે કે અંડકોષના વહન માટે આ ઇઝી પડે છે કે પક્ષમો છે એ કોઈ બી વસ્તુનું વહન કરવાનું હોય તો પક્ષમાં કન્ટિન્યુ શું થશે? વહન કરવા માટે કન્ટિન્યુ હલતા રહે છે, જેના કારણે એ વહન પામે છે. પછી આવે છે ઘનાકાર અધિચ્છદીય પેશી. તો કે ઘનાકાર અધિચ્છદીય પેશી છે એ એક તો એના નામ ઉપરથી ખબર પડશે કે એનો આકાર કેવો હોય છે, લંબાઈ, પહોળાઈ અને જાડાઈ સમાન હોય છે. ક્યુબ જેવો, બરફનો ક્યુબ કેવો હોય છે, મતલબ એકદમ સ્ક્વેર, બધી બાજુ લંબાઈ, પહોળાઈ અને જાડાઈ, બરાબર. તો એનો આ આકાર છે કે એનો આકાર કેવો જોવા મળે છે? લંબાઈ, પહોળાઈ અને જાડાઈ સમાન હોય છે, એટલે ક્યુબ જેવો આકાર જોવા મળે છે. એનું સ્થાન ક્યાં આવે છે? મૂત્રપિંડ નલિકા અને લાળ ગ્રંથિની નલિકાની અંદર જોવા મળે છે કે જે આપણી આ જે મૂત્રપિંડ છે, તો આ જે મૂત્રપિંડ નલિકા છે એની અંદર અને આપણી જે લાળ ગ્રંથિ છે, લાળ ગ્રંથિ નલિકા, એની અંદર ઘનાકાર અધિચ્છદીય કોષો જોવા મળશે. અને બીજું કામ શું કરે છે? યાંત્રિક આધાર આપવાનું કામ કરે છે, એટલે કે એને આધાર પૂરો પાડે છે. તમે જોઈ શકો કે આ જે કોષો છે, બરાબર, એક બધાય શું હોય છે કે જેવો એક સેલ હોય છે એ બધી બાજુથી કેવો હોય છે? સરખો જોવા મળે છે. અને આની અંદરથી કાંઈ બી વસ્તુ ટ્રાવેલ કરશે, બરાબર, વહન પામશે, એટલે શું કરશે? આખી નળીને શું આપશે? આધાર આપવાનું કામ કરશે કે આ બધી વસ્તુ છે એ વ્યવસ્થિત ટ્રાવેલ કરી શકે છે. હવે એની પછીની પેશી આવે છે સંયોજક પેશી, બરાબર. હવે સંયોજક પેશી જોઈએ તો સંયોજક પેશીની અંદર પહેલું આવે છે રુધિર, એટલે કે લોહી. લોહી છે આપણને બધાને ખબર છે કે લોહી મુખ્યત્વે બે વસ્તુનું બનેલું હોય છે, રુધિર રસ અને બીજું આવે છે આપણા બધા કણો, એટલે કે રક્તકણ, શ્વેતકણ અને ત્રાકણ. આ ત્રણ પ્રકારના કણો અને રુધિર રસ, બરાબર. સૌથી વધારે પ્રમાણની અંદર રુધિર રસ હોય છે અને બાકીના બધા કણો. જ્યારે રુધિર રસની અંદર શું શું જોવા મળે છે આપણને? વિટામિન જોવા મળે, પ્રોટીન એટલે કે એમિનો એસિડ, બરાબર, ગ્લુકોઝ જોવા મળે છે, પછી ફેટી એસિડ જોવા મળે છે અને ગ્લિસરોલ. આ બધી વસ્તુ શેની અંદર જોવા મળે છે? રુધિર રસની અંદર જોવા મળે છે. કે જે આ બધું છે રુધિર રસની અંદર શું હોય છે? દ્રાવ્ય જોવા મળે છે. તો રુધિર રસ વિશે જોઈએ તો પ્રવાહી આધારક દ્રવ્ય એટલે રુધિર રસમાં તરતા કોષો હોય છે, બરાબર. આ રુધિર રસ એની અંદર તરતા કોષો એટલે કયા કયા હોય છે? આ બધા શ્વેતકણ, રક્તકણ અને ત્રાકકણ. હવે આનું કાર્ય શું છે? બધાનું કાર્ય શું જોવા મળે છે? તો વાયુ એટલે ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડનું વહન, પચેલા ખોરાકનું વહન, અંતઃસ્ત્રાવોનું વહન અને ઉત્સર્ગ દ્રવ્યનું વહન કરવાનું કામ કરે છે. એટલે ઇન શોર્ટ આપણે કહી શકીએ કે રુધિર છે એ શું કરે છે? વહન કરાવડાવવાનું કામ કરે છે. એની અંદર આરબીસી, રેડ બ્લડ સેલ શું કરે છે? O2 અને CO2નું વહન કરવાનું કામ કરે છે, બરાબર. ત્રાકકણ છે એ શું કરે છે? ત્રાકકણ છે આપણને જ્યાં બી વાગ્યું હોય છે ત્યાં લોહી ગંઠાવવામાં મદદ કરે છે, બરાબર, કે ત્યાં લોહી વધારે ફ્લો ન થાય આપણો. પછી ડબલ્યુબીસી, બરાબર, આપણા સોલ્જર છે બોડીના, કે જે આપણે બહારથી ફોરેન પાર્ટિકલ્સ આવ્યું છે, બેક્ટેરિયા, વાયરસ, એની સામે લડવાનું કામ કરે છે. જ્યારે પ્લાઝમા છે એટલે રુધિર રસ છે એની અંદર શું હોય છે? વિટામિન છે, પ્રોટીન છે, પ્રોટીન એમિનો એસિડ છે, બરાબર. આ બધાનું શું કરે છે? શરીરના અલગ અલગ ભાગોમાં અલગ અલગ કોષો સુધી વહન કરવાનું કામ કરે છે. પછી અંતઃસ્ત્રાવ, અલગ અલગ પ્રકારની ગ્રંથિ છે, બરાબર. શું હોય છે કે અલગ અલગ પ્રકારની ગ્રંથિ છે એનું લોહીની મદદથી વહન કરાવડાવે છે. કારણ કે આપણા શરીરની અંદર એકમાત્ર શું કહે છે કે એવું છે લોહી સંયોજક પેશી કે જે શું કરે છે? આખી બોડીની અંદર વહન પામે છે. અને એ કયું છે? લોહી. કારણ કે મગજથી લઈ અને પગ સુધી, બરાબર, પગના તળિયા સુધી એમ કહી શકીએ કે સંયોજક પેશીની અંદર રુધિરથી વહન પામે છે. એટલા માટે આપણા શરીરની અંદર જે બી વસ્તુનું વહન કરાવડાવવાનું હોય છે એ કોની મદદથી થાય છે? તો રુધિરની મદદથી થાય છે. પછી આવે છે અસ્થિ. તો અસ્થિની વાત કરીએ તો અસ્થિ આપણા શેના બનેલા હોય છે? અસ્થિ એટલે કે હાડકાં, બરાબર, આપણા હાડકાં. હવે અસ્થિ શેના બનેલા છે? કેલ્શિયમ અને ફોસ્ફરસનું બનેલું કઠણ આધારક દ્રવ્ય છે. એક સખત દ્રવ્ય છે કે જે કેલ્શિયમ અને ફોસ્ફરસનું બનેલું હોય છે. હવે એની લાક્ષણિકતાની વાત કરીએ તો મજબૂત અને સ્થિતિસ્થાપક હોય છે. મજબૂત સ્થિતિસ્થાપક એટલે કે જેવું હોય છે એવું ને એવું જ રહે છે, પછી એની અંદર ફરક પડતો નથી. અને એનું કાર્ય શરીરને આકાર અને ફ્રેમવર્ક પૂરું પાડવું, બરાબર. એક તો શેપ આપે છે અને ફ્રેમવર્ક પૂરું પાડવું એટલે કોઈ બી વસ્તુ આપણે બનાવવું છે, એક ડોમ શેડ બનાવવો છે, બરાબર. તો શેડ બનાવવા માટે જે ફ્રેમની જરૂર પડે, લોખંડની પાઇપ, બરાબર, કે જેની હવે અહીં એક ફ્રેમ બનાવી કે જેની ઉપર આપણે શું કરશું? પતરા ફિટ કરશું અથવા કોઈ બી વસ્તુ ફિટ કરશું, એની માટે ફ્રેમની જરૂર પડે. તો એ ફ્રેમવર્ક બનાવવાનું, શરીરનું ફ્રેમવર્ક બનાવવાનું કામ કોણ કરે છે? અસ્થિ કરે છે. કારણ કે મજબૂત હોય છે કે જેની ઉપર બધી પ્રકારની મસલ્સ, એની અંદરથી રુધિર વાહિનીઓ, રુધિર બધું વહન એની અંદરથી થશે. એટલે કે એક પ્રકારનું ફ્રેમવર્ક, બોડી સ્ટ્રક્ચર, બરાબર, બોડી સ્ટ્રક્ચર બનાવવાનું કામ કરે છે. તો કે આવે છે અસ્થિ. આગળ વધીએ તો સંયોજક પેશીની અંદર બીજી ત્રણ પેશી જોઈએ તો અસ્થિબંધ, સ્નાયુબંધ અને કાસ્થિ. નામ ઉપરથી આપણે થોડું થોડું જોઈએ તો અસ્થિબંધ છે, અસ્થિ એટલે કે હાડકાં, બંધ એટલે જોડાણ, એટલે કે એને આપણે કહીએ છીએ લિગામેન્ટ પણ કહીએ છીએ. તો લિગામેન્ટ છે એ આની અસ્થિની અંદર શું હોય છે? બોન ટુ બોન, એટલે કે બે હાડકાને જોડવાનું કામ કરે છે. જો આ પહેલું હાડકું અને આ બીજું હાડકું, બરાબર, આ બે હાડકાં છે એને જોડવાનું કામ આ કરે છે, આ લિગામેન્ટ, બરાબર, કે સોરી આ જે છે, બરાબર, એ આ જે જોડવાનું કામ કોણ કરે છે? લિગામેન્ટ છે, બરાબર. એ શું કરે છે? બે હાડકાને જોડવાનું કામ કરે છે. એટલે અસ્થિબંધ પૂછે તો શું આવે છે કે બે હાડકાને જોડવાનું કામ કરે છે, એટલે bone to bone, connect bone to bone. પછી આવે છે સ્નાયુબંધ એટલે કે ટેન્ડોન્સ, બરાબર. અસ્થિબંધ ખબર પડી, સ્નાયુબંધ. સ્નાયુબંધ શું છે? તો સ્નાયુને હાડકા સાથે જોડવાનું કામ કરે છે, મસલ્સ ટુ બોન, બરાબર. હવે તમે અહીં જુઓ, આ શું છે? હાડકું. આપણે જે પગની હીલ હોય ને એનું હાડકું છે. તો આ શું છે? મસલ્સ. એની જે વચ્ચે જે જોડવાનું કામ કરે છે એને શું કહે છે? ટેન્ડોન કહેવાય છે, એટલે કે સ્નાયુબંધ.
હવે અસ્થિબંધના ગુણધર્મો જોઈએ, ખૂબ જ સ્થિતિસ્થાપક અને મજબૂત જોવા મળે છે. આપણે હાડકાં જે મોટા ભાગે જે જોઈન્ટ આવતા હોય હાડકાના, અસ્થિબંધ ત્યાં જોવા મળે છે આપણને. કારણ કે તમે જોજો ઘણીવાર કે આપણે જે જોઈન્ટ છે અસ્થિબંધ, આપણે જે અસ્થિ ગમે જોઈન્ટ છે એ બહુ મજબૂત હોય છે, ઘડીકમાં તૂટી જતા નથી. સેમ વસ્તુ સ્નાયુબંધ મજબૂત પરંતુ ઓછી સ્થિતિસ્થાપકતા જોવા મળે છે. આપણા જે અસ્થિ સ્નાયુબંધ છે એ આપણે કાંઈ 360 બધાય આપણે ઓલાને ફેરવી શકતા નથી, બરાબર? મજબૂત હોય છે પણ એટલા બધા સ્થિતિસ્થાપક એટલે શું કહે, ઇલાસ્ટિક રબર જેવા જોવા મળતા નથી. એટલે કે અમુક હદ સુધી તે આપણે એને વાળી શકીએ છીએ, પછી એને વાળી શકતા નહીં. વધારે વાળવા જઈએ તો આ તૂટી જવાની પણ પોસિબિલિટી જોવા મળે છે. મોટા ભાગે તૂટી જ જાય છે વધારે વાળવા જઈએ ને તો. અને છેલ્લું આવે છે કાસ્થિ એટલે કે કાર્ટિલેજ. આપણને ખબર હશે કે આપણું જે નાક, કાન, બરાબર, એની અંદર તમે દબાવશો તો એની અંદર આપણને અનુભવ થશે કે હાડકું છે, પણ એકચ્યુઅલીમાં હાડકું નથી, પણ એને શું કહેવામાં આવશે? કાસ્થિ કહેવામાં આવે છે, એટલે કે કાર્ટિલેજ કહેવામાં આવે છે. અને કાર્ટિલેજ શેની બનેલી છે? પ્રોટીન અને શર્કરાની બનેલી જોવા મળે છે. પ્રોટીન અને શર્કરાનું બનેલું નરમ દ્રવ્ય છે. આપણને એકદમ આમ સ્મૂથ, એકદમ આમ આપણને પોચા પોચા જોવા મળે છે. હવે આનું કાર્ય શું છે કે સાંધાઓને લીસા બનાવે છે. અને ઉદાહરણ તરીકે નાક અને કાન. હવે તમે જોજો, જ્યાં બી આપણા કાર્ટિલેજ જોવા મળશે ને એ આપણને એકદમ કેવો હોય છે? નરમ હોય છે, લીસા જોવા મળે છે. હવે તમે અહીં જોઈ શકો છો કે આ જે હાડકા છે, બરાબર, હાડકા, હવે આ જે પાર્ટ છે અને આ જે પાર્ટ છે એને શું કહેવામાં આવશે? કાર્ટિલેજ કહેવામાં આવશે. આને શું કહેવામાં આવશે? ટેન્ડોન એટલે કે સ્નાયુબંધ. અને આને શું કહેવામાં આવશે? અસ્થિબંધ કહેવામાં આવે છે, બરાબર. આગળ વધીએ તો પહેલાં ઇરેઝ કરી નાખો. ઓકે, હવે આવે છે સંયોજક પેશીના બીજા બે પ્રકાર છે અલગ. એક છે તંતુ ઘટક સંયોજક પેશી અને મેદપૂર્ણ સંયોજક પેશી. તંતુ ઘટક એટલે અલગ અલગ પ્રકારના તંતુઓ જોડાય છે, બરાબર. હવે આવું તંતુનું જોડાવાનું કામ શા માટે છે? તો પહેલાં તો આની જગ્યા જોઈ લઈએ. ત્વચા અને સ્નાયુઓના વચ્ચે એટલે રુધિર વાહિનીઓની આસપાસ, કે આ એક કોઈ હાથ છે, આ ઉપરની સ્કિન, અહીંથી આપણું અસ્થિ જાય છે, બરાબર. અને અહીં ઉપર શું આવેલું છે? અસ્થિની ઉપર મસલ્સ આવેલો હોય છે. તો આ સ્કિન અને મસલ્સ આ બેની વચ્ચે જે ભાગ આવેલો છે, સ્કિન અને મસલ્સ આની વચ્ચે જે ભાગ છે, બરાબર, એને શું કહેવામાં આવે છે? તંતુ ઘટક સંયોજક પેશી, બરાબર. તો રુધિર વાહિની જેટલી હોય છે એની આજુબાજુ જોવા મળશે. હવે એનું કાર્ય શું છે? તો અંગોની અંદરની જગ્યા ખાલી, અંગોની અંદરની ખાલી જગ્યા ભરે છે, આંતરિક અંગોને આધાર આપે છે અને પેશીઓના સમારકામમાં મદદ કરે છે. ઓકે, તો શું કહે છે કે આ જે ભાગ છે, વચ્ચેનો ભાગ જેટલો ખાલી રહી ગયો, બરાબર? હવે ખાલી ભાગ તો આમ રહેવા નહીં દેવાય, નકર શું થાય છે, આમ એર જેવું રહી જાય. તો એને શું કરે છે? ભરવાનું કામ, મતલબમાં કે આપણે કેમ સિમેન્ટ કોઈ બી જગ્યાએ ખાલી ભાગ રહી ગયો છે મકાન બનાવતે વખતે, તો શું કરે છે? ત્યાં સિમેન્ટ ભરી દઈએ છીએ. એવી રીતે આ તંતુ ઘટક સંયોજક પેશી છે એ ત્યાં ભરાઈ જાય છે. બીજું, આંતરિક અંગોને આધાર આપે છે. હવે આ જે બે અંગો છે, બરાબર, કોઈ બી અંગ, અહીંયા આપણે લીવર છે અને આ સ્વાદુપિંડ છે, બરાબર? હવે એની વચ્ચેના જે ભાગ ખાલી રહી જશે ત્યાં શું આવશે? તંતુ ઘટક સંયોજક પેશી આવી જશે. એટલે કે અંગોની વચ્ચે શું કરશે? આધાર આપશે, એકબીજાને આધાર આપવાનું કામ કરે છે. અને ક્યારેક અંદર અંગોની અંદર ઇન્ટરનલ ડેમેજ થયું હોય, અંગોની અંદર ડેમેજ થયું હોય, બરાબર, યકૃતમાં અથવા સ્વાદુપિંડમાં કે કોઈ બી અંગ, બરાબર, વોટ એવર, ગમે અંગની અંદર કાંઈ બી આપણને ડેમેજ થયું હોય તો એ ડેમેજને શું કરે છે? સમારકામ એટલે કે રિપેર કરવાનું કામ કરે છે, બરાબર? રિપેર કરવાનું કામ પણ તંતુ ઘટક સંયોજક પેશી કરે છે. અને હવે તંતુ ઘટક સંયોજક પેશીની અંદર છેલ્લી આવે છે મેદપૂર્ણ પેશી, એડિપોઝ. હવે આ છે એ આપણી સ્કિનની નીચે હોય છે, બરાબર? પણ સ્કિનની નીચે આપને જોવા મળશે કે ત્વચાની નીચે આંતરિક અંગોની વચ્ચે જોવા મળે છે. ઓલી ક્યાં હતી? સ્કિન, બરાબર? કઈ પેશી? આ તંતુ ઘટક સંયોજક પેશી ક્યાં છે? સ્કિન અને મસલ્સની વચ્ચે છે. જ્યારે આ ત્વચાની નીચે અને આંતરિક અંગોની વચ્ચે જોવા મળે છે, કે આપણે જેને ફેટ, ચરબી કહીએ છીએ. કાર્ય: ચરબીનો સંગ્રહ કરવો, ઉષ્માનું નિયમનનું કાર્ય કરવું, ઠંડી સામે રક્ષણ આપવાનું કામ કરે છે. કે ઘણીવાર આપણે એવું નોટિસ કર્યું કે અમુક જે પર્સન જાડા હોય છે, ફેટી પર્સન હોય છે, એને શું થાય છે કે એને ઘણીવાર ઠંડી લાગતી નથી. તેનું કારણ શું છે કે જેટલું ફેટનું પ્રમાણ વધશે, બરાબર, ફેટનું પ્રમાણ જેટલું વધશે એટલું શું થશે? ફેટ છે એ શું એક પ્રકારનું ઇન્સ્યુલેટર તરીકે કામ કરે છે કે એને ઠંડીની સામે રક્ષણ આપશે, કે અંદર ઠંડીને એન્ટર થવા જ નહીં દે, તો બોડી ઠંડી લાગશે જ નહીં. એટલે એનું કામ છે ઠંડી સામે રક્ષણ આપે છે, ઉષ્માનું નિયમન, એટલે કે ઉષ્માનું નિયમન કરે છે એટલે ઠંડી સામે રક્ષણ મળશે અને ફેટ, ચરબીનો સંગ્રહ કરે છે. હવે આવે છે આપણે જે સ્નાયુ પેશી જોઈએ. હવે આવે છે ત્રીજી સ્નાયુ પેશી, એટલે બરાબર, સ્નાયુ પેશીને જોઈએ તો આપણે ટોટલ ત્રણ પ્રકારની સ્નાયુ પેશી છે: રેખિત સ્નાયુ, અરેખિત સ્નાયુ અને હદ સ્નાયુ. રેખિત સ્નાયુ છે એ કેવી હોય છે? રેખિત સ્નાયુને ઐચ્છિક સ્નાયુ પણ કહેવાય છે. અરેખિત સ્નાયુને આપણે શું કહે છે? અનૈચ્છિક સ્નાયુ, સરળ સ્નાયુ પણ કહેવાય છે. અને હદ સ્નાયુ એટલે કે અનૈચ્છિક સ્નાયુમાં જ આવે છે. હવે ઐચ્છિક અને અનૈચ્છિક, ઐચ્છિક અનૈચ્છિક. ઐચ્છિક એટલે કે જે વસ્તુ માણસે એના પોતાના કંટ્રોલમાં હોય છે, બરાબર, કે નિયંત્રણમાં હોય છે, અને આ નિયંત્રણમાં હોતું નથી. હવે નિયંત્રણમાં હોય છે એનો મતલબ શું છે કે આ તમે જે હાથ ઊંચો નીચો કરો છો એ તમારા નિયંત્રણ કંટ્રોલના આધારે કરો છો, તમે કંટ્રોલ કરી શકો છો. પણ અમુક અમુક વસ્તુ છે, એટલે શ્વાસ લેવો, આપણે આંખની કીકીને પલકાવવી, બરાબર, ઝબકાવવી, એ બધું આપણા કંટ્રોલમાં નથી, એટલે એને અનૈચ્છિક ક્રિયા કહેવાય છે. જોઈએ તો પેલું આવે છે લક્ષણ. તો જે રેખિત સ્નાયુ છે તો કેવો હોય છે? ઓબ્વિયસલી વાત છે, રેખિત છે એટલે કેવો હોય છે? એમ સીધા જોવા મળે છે, નળાકાર હશે અને અશાખિત. અશાખિત એટલે કે આની અંદરથી બીજા સ્નાયુઓ નીકળતા નહીં હોય, એકદમ આમ સીધા જ હશે. જ્યારે અરેખિત સ્નાયુ છે ત્રાક આકારના અને અશાખિત જોવા મળે છે, બરાબર. બહુ બધી, સોરી, આની અંદર છે ને ભૂલ છે, રેખિત છે સીધા હોય છે, જ્યારે અરેખિત છે એ શાખિત જોવા મળે છે. જ્યારે હદ સ્નાયુ છે એ પણ કેવો હોય છે? શાખિત જોવા મળે છે. હવે કોષ કેન્દ્ર, તો આ રેખિત સ્નાયુ છે એની અંદર બહુ કોષ કેન્દ્રીય, અરેખિત સ્નાયુ એક કોષ કેન્દ્રીય, અને આ રીતે કેવો હોય છે? એક કોષ કેન્દ્રીય જોવા મળશે. આની અંદર છે અલગ અલગ કોષ હશે, એની અંદર એક જ કોષ કેન્દ્ર જોવા મળે છે. જ્યારે અરેખિત સ્નાયુ છે, બરાબર, કે આવી રીતે ઘણા બધા કોષો છે એ કેવા હોય છે? જાળી જેવા હોય છે. તો આની અંદર કોષ કેન્દ્ર બહુ બધા જોવા મળે છે, એટલે કે બહુ કોષ કેન્દ્રીય જોવા મળે છે. એનું કાર્યની વાત કરીએ તો અનૈચ્છિક છે આપણા હાથ પગનું હલનચલન જે થાય છે એ, સોરી, ઐચ્છિક છે આપણા હાથ પગનું હલનચલન. પછી અનૈચ્છિક છે એટલે અન્નનળી, આંખ, અન્નનળી, જે અન્નનળી છે આખી એ આપણા કંટ્રોલમાં હોતી નથી, એની મેળે કામ કરે છે. આપણે આંખ છે, આંખના જે આપણે પલકારીએ, આંખના જે પલકારા મારીએ છીએ, આંખની કીકી નાના મોટી થાય છે, એ આપણા કંટ્રોલમાં હોતી નથી, બોડીના કંટ્રોલમાં હોય છે. અને જ્યારે ત્રીજું છે હૃદય, આપણે કાર્ડિયક મસલ, બરાબર, હૃદય સ્નાયુ જેને કહેવાય છે. હવે એ છે એ પણ આપણા કંટ્રોલમાં હોતા નથી, ને આપણે જો કંટ્રોલ કરવા જઈએ તો આપણે વહેલા સાવ કંટ્રોલમાંથી આઉટ ઓફ કંટ્રોલ થઈ જઈએ છીએ. હવે ત્રીજું આવે છે એનું સ્થાન. તો કે સ્થાન ક્યાં ક્યાં જોવા મળે છે? તો કે હાડકા સાથે જોડાયેલી હોય છે, બરાબર, આ અન્નનળીની અંદર હોય છે, અને હૃદય સ્નાયુ ફક્ત ને ફક્ત હૃદયની અંદર જ જોવા મળે છે. તો આ હતી આપણી સ્નાયુ પેશી. સ્નાયુ પેશીની ટોટલ ત્રણ પ્રકાર: રેખિત સ્નાયુ, અરેખિત સ્નાયુ અને હૃદય સ્નાયુ. રેખિત સ્નાયુની અંદર ઐચ્છિક સ્નાયુ પણ આવશે, સરળ, આને શું કહે, સરળ સ્નાયુ અથવા અનૈચ્છિક સ્નાયુ પણ કહેવાય છે. અને જ્યારે હૃદય સ્નાયુ છે એને શું કહેવાય છે? હૃદય સ્નાયુ, બરોબર, એ એક આખો અલગ જ પ્રકાર છે.
હવે આવે છે લાસ્ટ ચોથી ચેતા પેશી. ચેતા પેશી આપણને ખબર છે, આપણને કઈ બી વસ્તુનું શું કહે છે, સ્ટિમ્યુલેશન સેન્સ થાય છે, એટલે એને આપણે એની સામે પ્રતિચાર આપીએ છીએ. તમને કઈ વસ્તુ ગરમ લાગી, કઈ વસ્તુ તમે કામ કરો છો તમને ગરમ લાગી, તો શું થયું કે ગરમ લાગવાના કારણે તમે ફટાફટ ત્યાંથી હાથ લઈ લીધો. તો આવું શા માટે થયું? તો આવું આપણી બોડીની અંદર આવેલા ચેતાકોષોના કારણે થાય છે. કે આવા લાટ બધા ચેતાકોષો ભેગા મળી અને શું બનાવશે? ચેતાતંત્ર અથવા ચેતા પેશી બનાવે છે. તો ચેતાપેશી વિશે વાત કરીએ તો ઉત્તેજના મેળવીને ખૂબ જ ઝડપી સંદેશાઓનું વહન કરવા માટે વિશિષ્ટ છે, બરાબર. ઉત્તેજના મેળવવું એટલે શું થાય છે કે કાંઈ બી વસ્તુ આપણને ગરમ લાગ્યું, એ એક પ્રકારની શું થઈ? ઉત્તેજનાથી, બરાબર ને? કે કોઈ વસ્તુ ગરમ લાગ્યું એ ઉત્તેજનાથી છે. એની માટે આપણે શું કરીએ છીએ? આપણી બોડી જો ફટાફટ મેસેજ પાસ કરશે, સંદેશ પાસ કરશે અને એના બદલામાં કંઈક પ્રતિચાર આપશે કે ગરમ લાગ્યું છે, બરાબર. હવે ચેતાકોષ પાસે ગયું, ચેતાકોષ મગજને મોકલશે, મગજ પાછું ચેતાકોષ દ્વારા એ મસલ્સને મોકલશે, એટલે કે સ્નાયુને મોકલશે. સ્નાયુ એના બદલામાં શું કરશે? પ્રતિચાર. પ્રતિચારમાં શું કરે છે? આપણો હાથને પાછળ ખેંચી લઈએ છીએ. તો એ શું કરે છે? સંદેશાનું ઝડપી વહન કરવામાં મદદ કરે છે. ચેતાકોષની રચના જોઈએ તો ચેતાકોષ છે તો એની અંદર શું જોવા મળશે? પહેલાં તો આ સૌથી ઉપર બહાર આવેલ, બરાબર, અને કહેવાય છે શિખાતંતુ. આ જે બધો ભાગ છે ને, આવડો ભાગ, એ શિખાતંતુ છે. પછી આ ડેન્ડ્રાઇટ જે લખ્યું છે શિખાતંતુ, cell membrane અને સેલ બોડી. cell membrane એટલે કોષ રસ, બરાબર, કોષકાય, સેલ બોડી એટલે કોષકાય. પછી એક્ઝોન છે એટલે કે શિખાતંતુ, શીખ નહીં, સોરી, આ એક્ઝોન. પછી આવે છે નર્વ ટર્મિનલ એટલે શિખાંત કહેવાય છે, અને આ એક્ઝોન છે કે જેના મદદથી આપણે મેસેજ પાસ થાય છે અને એક્ઝોનની અંદર અલગ અલગ પ્રકારની ગાંઠ આવેલી હોય છે. હવે કોષકાય, બરાબર, તો કે કોષ કેન્દ્ર અને કોષરસ ધરાવતો મુખ્ય ભાગ છે. આ જે આખો ભાગ છે એને શું કહે છે? કોષકાય. એની અંદર આ જે છે એને શું કહે છે? કોષ કેન્દ્ર. અને બાકીના ભાગની અંદર શું હોય છે? કોષ રસ જોવા મળે છે. એટલે કે ચેતાકોષ છે, ચેતાકોષનો આ જે ભાગ છે કે જેની અંદર આપણે શું કહીશું એને મુખ્ય હેડ, જેને માથું કહીશું આપણે, બરાબર, એ મુખ્ય હેડ છે કે જેની અંદર કોષ કેન્દ્ર અને કોષ રસ જોવા મળે છે. હવે આવે છે એક્ઝોન. એક્ઝોન એટલે થશે અક્ષતંતુ, બરાબર, ભૂલાઈ ગયું હતું મને.
અક્ષતંતુ. હવે કોષ કેન્દ્ર અને કોષરસ ધરાવતો મુખ્ય ભાગ એટલે કે કોષકાય. હવે આવે છે શિખાતંતુ એટલે ડેન્ડ્રાઇટ્સ, એટલે ટૂંકો પ્રવર્ધ કે સંદેશાનું ગ્રહણ કરે છે. કે આ જે સ્ટાર્ટિંગનો ભાગ છે ને બધો આ ભાગ, એને શું કહેવાય છે? ડેન્ડ્રાઇટ એટલે કે શિખાતંતુ, કે જ્યાંથી કોઈ બી મેસેજ પાસ થશે એ આના દ્વારા પાસ થશે, આને પહેલાં રિસીવ થશે, પછી આગળ મેસેજ જશે. પછી આવે છે અક્ષતંતુ એટલે કે એક્ઝોન, એક લાંબો પ્રવર્ધ જે સંદેશાને આગળ વધારે છે. આ જે ભાગ છે અહીંયા કોષકાય પૂરો થયો અને અહીંયા આ એક્ઝોન પૂરો થયો, એટલે આ જે આખો ભાગ છે એ શું કરે છે? મેસેજ જે સંદેશ આવ્યો છે એને આગળ ધપાવવાનું કામ કરે છે. અને છેલ્લો ભાગ એટલે કે એક્ઝોનનો તે છેલ્લો ભાગ છે કે જેને એક્ઝોન ટર્મિનલ કહેવાય છે, કે ત્યાંથી મેસેજ છે એ આવા બીજા ચેતાકોષને મળે છે, કે બીજો ચેતાકોષ સેમ વસ્તુ કરે છે. તમે અહીં જોઈ શકો, આ એક ચેતાકોષ, એની જોડે બીજો કનેક્ટેડ છે, બરાબર, એની જોડે એક ત્રીજો કનેક્ટેડ હશે, આવી રીતે આ કનેક્ટેડ, એની જોડે આમ કનેક્ટેડ ક્યાં સુધી હોય છે કે આ હાથ છે, બરાબર, હાથથી અહીંયા સ્પાઇનલ કોર્ડ એટલે કરોડરજ્જુ, ત્યાંથી બ્રેઇન, સ્પાઇનલ કોર્ડમાં જશે, બ્રેઇનમાં જશે, બ્રેઇનથી પાછો આવશે, આવી રીતે કંટ્રોલ થાય છે. અને આપણે ચેતાકોષની વાત કરીએ તો 1 મીટર સુધી લાંબો હોઈ શકે છે. આપણા શરીરનો સૌથી લાંબામાં લાંબો કોષ જે કોઈ હોય તો કયો છે? ચેતાકોષ છે, કે જેની લંબાઈ 1 મીટર સુધીની હોય છે, બરાબર. તો આ હતું આપણું ચેતા પેશી, કે જે આપણા ન્યુરોન ટિશ્યુ જેને કહીએ છીએ. તો ટોટલ આપણે કેટલી 4 પેશી જોઈ. સૌપ્રથમ અધિચ્છદીય પેશી કે જે રક્ષણ કરવાનું કામ કરે છે, સંયોજક પેશી જેને રુધિર, અસ્થિ, કાસ્થિ કે જોડાણનું કામ કરે છે. પછી આવે છે સ્નાયુ પેશી કે જે હલનચલન એટલે કે રેખિત, અરેખિત અને અર્ધ સ્નાયુ, બરાબર, હલનચલનનું કામ કરે છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂવ કરવા માટે, બરાબર. અને પછી આવે છે ચેતાપેશી કે સંદેશાઓનું વહન કરવાનું કામ કરે છે. તો આપણે પ્રાણી પેશીની અંદર આ ટોટલ 4 પ્રકારની પેશી જોઈ છે. I hope કે તમને આ ચારે ચાર પેશી સમજાણી હશે. જો તમને સમજાઈ ગઈ હોય તો વધારે આવી વિડીયોઝ માટે don't forget to subscribe, બરાબર. સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકોન પણ ઓન કરી દેજો, જેથી તમને વિડીયો અપલોડ કરું તો સૌથી પહેલાં તમને વિડીયો મળી જાય અને તમે તમારું સ્ટડી કન્ટિન્યુ રાખી શકો. Thank you.